શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય, અધ્યાય અષ્ટમ, ગર્ભોદકશાયી વિષ્ણુમાંથી બ્રહ્માજીનું પ્રાગટ્ય, શ્લોક સંખ્યા અઢાર, અર્થ અનુવાદ ભાવાર્થ શ્રી શ્રીમદેશી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ કે દ્વારા. ક એષ યો અસાવ અંબુજપુષ્ટ એતત્કૃતવા અંબજ અનન્યદપુષુ અસ્તિ હિ દસ્તાદિહ કિંચનૈત અધિષ્ઠિતમ યત્ર સતાનુભાવ્યમ. અર્થ ક કોણ, એષ આ, યહ અસૌ અહમ જે હું છું, અબ્જપુષ્ટે કમલની ટોચ પર, એતત આ, કૃતઃ ક્યાંથી, વા અથવા, અબ્બજમ કમળ, અનન્યત નહીં તો, અપ્સુ જળમાં, અસ્તિ ત્યાં છે, હિ ખરેખર, અધસ્તાત નીચેથી, ઇહ આમાં, કિંચન કોઈ પણ વસ્તુ, એતત આ, અધિષ્ઠિતમ સ્થિત છે, યત્ર જ્યાં, સતા આપમેળે, નું કે નહીં, ભાવ્યમ હોવું જોઈએ. અનુવાદ. બ્રહ્માજી તેમના અજ્ઞાનને કારણે વિચારવા વિચારવા લાગ્યા, હું કોણ છું? જ્યાં કમળની ટોચ પર બેઠો છું તે ક્યાંથી અંકુરિત થયું છે? નીચે કંઈક એવું જ જોઈએ જેમાંથી કમળ ઉગ્યું છે. તે કમળનું મૂળ પાણીની અંદર જ હોવું જોઈએ. ભાવાર્થ. પ્રગટ બ્રહ્માંડના સર્જન અંગે બ્રહ્માજીની કલ્પનાનું જે વિષય વસ્તુ હતું તે જ હજી પણ બૌદ્ધિક તર્કો કરનાર માટે છે. પોતાના વ્યક્તિગત જીવનના કારણને શોધી કાઢવાનો પ્રયત્ન કરનાર માણસ સૌથી વધુ બુદ્ધિશાળી છે. ત્યાર પછી તેને સમગ્ર બ્રહ્માંડની રચનાના અને પછી મૂળભૂત કારણને શોધવાના પ્રયત્ન કરવા જોઈએ. જો તપ અને સતત પ્રયાસથી તે યોગ્ય રીતે પ્રયત્નો કરતો રહે તો તેને સફળતાનો મુગટ પહેરવા મળે જ.
ઓમ અજ્ઞાનતિમિરદાન્યસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતમેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વંદે અહં શ્રી ગુરુઃ શ્રીયુતપદકમલં શ્રીગુરુન વૈષ્ણવાચ શ્રીરૂપં સાગરજાतं સહગણ રઘુનાથાવિतं तं સજીવનમ સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિત કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાન ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યો ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. તો પ્રભુપાદ શ્લોકનું ભાવાર્થ અને અનુવાદ બહુ સરસ સમજાવે. હા, મનુષ્ય જીવનનો ઉદ્દેશ આપ્યો છે અને મનુષ્ય જીવનના કયા પ્રશ્નો હોવા જોઈએ. ભગવાન મનુષ્ય માટે કેટલી વ્યવસ્થા કરે છે. હા, કારણ સમુદ્રમાં બ્રહ્માંડ ઉત્પન્ન કરે છે, એની અંદર ગર્ભોદકશાયી વિષ્ણુ તરીકે ભગવાન પ્રવેશે છે અને બ્રહ્માજીને નાભિકમળમાંથી ઉત્પન્ન કરે છે. અને અહીંયા પ્રભુપાદ લખે કે બ્રહ્માજી તેમના અજ્ઞાનને કારણે વિચારવા લાગ્યા, હા, કે હું કમળમાંથી આવ્યું જ, કદાચ મારું મૂળ નીચે છે, નીચે જાઓ, ઉપર આવો, પણ એને કંઈ મળતું નથી. હા, પણ જ્યાં સુધી ભગવાન હૃદયમાં દિવ્ય જ્ઞાન પ્રદાન નથી કરતા અને એ જ બીજ ગુરુ દ્વારા જીવ કે શિષ્યને પ્રદાન કરવામાં નથી આવતું, ત્યાં સુધી જીવ અજ્ઞાનમાં હોય. તો આ રીતે બધા જીવો જેમ બ્રહ્માજી ઉપર નીચે કરે છે, તેમાં સૃષ્ટિના દરેક જીવો ચકડોળમાં ફરફર કરે છે. હા, કલ્પનાથી કે હું સુખી થઈ જઈશ, હું આમ કરીશ, આ ભગવાન છે, પેલા ભગવાન છે, હા, ભગવાન જેવું કંઈ છે નહીં, બધી કલ્પનાઓ કરી રહ્યા છે બધા. હા, અને વાસ્તવિક જે કલ્પનાઓ છે આ બધી તે અજ્ઞાન છે. તો બ્રહ્માજી તેમાં અજ્ઞાનને કારણે વિચાર લાગે હું કોણ છું. હા, પ્રભુપાદ લખે જ પછી અહીંયા કે ભાઈ બુદ્ધિશાળી વ્યક્તિના આ પ્રશ્ન હોવા જોઈએ આત્મ સાક્ષાત કરવા માટે, હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, હા, મારો શું ઉદ્દેશ્ય છે આ જીવનમાં. હા, તો બ્રહ્માજી જેવા બ્રહ્માજી ભ્રમિત થાય છે, હા, વાસ્તવિક જ્ઞાની છે, કારણ કે ભગવાનનો ઉદ્દેશ્ય છે કે જીવ હું આ સૃષ્ટિનું સર્જન કરું અને એમને પાછો મારા સ્વધામમાં બોલાવું, એ માટે આ વ્યવસ્થા ભગવાન કરે છે અને બ્રહ્માજીને નાભિકળમાંથી ઉત્પન્ન કરે છે. તો સાયન્સ આવી બધી જ કલ્પના કરે છે. હા, આ દુનિયામાં જે વાસ્તવિકતા છે અને આ જગત કોણે બનાવ્યું છે, શેને માટે બનાવ્યું છે અને લોકો કઈ રીતે સુખી થશે એ સાયન્સ જોતું નથી. એ પોતાની કલ્પનાથી એવા બધા ગેઝેટ, ઇન્સ્ટ્રુમેન્ટ અને એવાઓ વિચાર કરે છે કે આપણે અહીંયા હજી પૃથ્વી પર સુખી નથી, આપણે હજી ચંદ્ર પર જશું, અને એવી બધી શોધો કરે છે. હા, અને ત્યાંથી પછી શું કરે છે, માટીના ઢેફા લાવે છે, જે માટી અહીંયા આપણને એમ જ મળી રહે. જેમ પ્રભુપાદ કહે છે કે ગધેડો રાત દિવસ મહેનત કરે છે. હા, ધોબીનો ગધેડો કેટલું ટન વજન લઈ જાય છે એક થોડા ઘાસ માટે, પણ એને ખબર નથી કે આ ઘાસ મને આખા મેદાનમાં મફત જ મળી રહે છે, અને થોડા ઘાસ માટે મહેનત કરે છે. એ રીતના સાયન્સ વાસ્તવિક જે સત્યતા છે, જે શાસ્ત્રમાં આપેલું છે, એને બાજુમાં સાઈડ પર મૂકીને શું કરે છે, પોતાની કલ્પનાથી ભોગ ભોગવવાની વૃત્તિ અને અધિપત્ય જણાવવાનું કે હું આનો માલિક છે, આની મેં શોધ કરી અને હું આ રીતે સુખી થઈશ. એ રીતે આ ગધેડાની જેમ મહેનત કરી દે અને એ શોધતા શોધતા પોતાનું જીવન એ છોડી દે છે. એટલે ભગવાન ભગવદ્ ગીતામાં કે અંતકાલે ચ મામેમમ સ્મરણ મુક્તા કલેવરમ. એ લોકોને કોઈ સ્મરણ નથી થતું ભગવાનનું. હા, કારણ કે પોતે જ ભગવાન બનવા માંગે છે ને, કે હું મારી બુદ્ધિ દ્વારા હું કંઈક એવું કરું કે હું અમર થઈ જાઉં, વધારે સુખી થાઉં. હા, આ રીતની બધી કલ્પના દ્વારા એ લોકો બધી મહેનત કર્યા કરે છે એમ. તો આ રીતે બ્રહ્માજી અજ્ઞાનમાં હતા, પણ ભગવાન એને જ્ઞાન પ્રદાન કર્યું. ભગવદ્ ગીતામાં ભગવાન કહે છે પંદરમા અધ્યાયમાં પંદરના શ્લોકમાં, સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટો મતઃ સ્મૃતિ જ્ઞાનમ પોહનમ ચ વૈદૈ ચ સર્વ અહમેવ વેદો વેદાંત કૃદૈદ વિદેવ ચાહમ. હું દરેક જીવના હૃદયમાં રહેલો છું અને મારાથી જ સ્મૃતિ, જ્ઞાન તથા વિસ્મૃતિ આવે છે. સર્વ વેદો દ્વારા જાણવા યોગ્ય હું જ છું. નિસંદેહ હું જ વેદોનો સંકલન કરતા છું અને સર્વ વેદોનો જ્ઞાતા પણ હું જ છું.
એટલે સ્મૃતિ વિસ્મૃતિ ભગવાન પ્રદાન કરે છે. એટલે બ્રહ્માજીને શું કરે છે ભગવાન? આ જ્ઞાન પ્રદાન કરે છે. એ આગળના શ્લોકમાં આવશે, પણ વાસ્તવિક આ શ્લોકમાં આપણને સમજાવે છે કે પ્રભુપાદ લખે કે પ્રગટ બ્રહ્માંડના સર્જન અંગે બ્રહ્માજીનું કલ્પનાનું જે વિષય વસ્તુ હતું તે હજી પણ બૌદ્ધિક તર્કો કરનાર માટે છે. હા, આ બધા તર્કો બૌદ્ધિક તર્કો માટે છે. પોતાના વ્યક્તિગત જીવનના કારણે કારણને શોધી કાઢવાનો પ્રયત્ન કરનાર માણસ સૌથી વધુ બુદ્ધિશાળી છે. જીવન કેમ આપ્યું છે, હું કોણ છું, જેમ અહીંયા બ્રહ્માજી પ્રશ્ન પૂરે, હું ક્યાંથી આવ્યો છું કમલ, એટલે બુદ્ધિશાળી છે. આ જે પ્રશ્ન આવે છે એટલે બ્રહ્માજી આ બુદ્ધિશાળી, બ્રહ્માજી કોઈ સામાન્ય વ્યક્તિ નથી. હા, અત્યારે બધા અમે જ્યારે ભણતા હતા અને અત્યારે પણ લોકો વાતો કરતા કે પહેલાં મરઘી આવી કે પહેલાં ઈંડું આવ્યું, હા, આવું બધું પૂછતા હતા. અહીંયાથી આપણને જાણવા મળે કે આ સૃષ્ટિના પ્રથમ જીવ બ્રહ્માજી છે. હા, અને એ પણ પોતાના આત્મ સાક્ષાત્કાર માટે એ વિચારે છે હું કોણ છું, મારું ઉદ્ભવ સ્થાન કયું છે, હા, હું ક્યાંથી આવ્યો છું, હું કમળ પર બેસેલો છું તો કદાચ નીચે મારું ઉદ્ભવ સ્થાન હોવું જોઈએ, પણ જાય છે પણ મળતું નથી. એટલે જ્યાં સુધી ભગવાનની ઈચ્છા નથી હોતી જીવ કંઈ કરી નથી શકતો. હા, જીવ સ્વતંત્ર છે જ નહીં. હા, એટલે ભગવાનને કેન્દ્રમાં રાખવા અને ભગવાન જ સર્વસ્વ છે એમ જાણીને જ્યારે જીવ ભગવાનને પ્રાર્થના કરે છે ત્યારે ભગવાન હૃદયમાં જ્ઞાન ગુરુ દ્વારા પ્રકાશિત કરે છે. આપણે રોજ ગુરુ આરતીમાં ગાઈએ છીએ ને, હૃદય પ્રકાશિત, દિવ્ય જ્ઞાન હૃદય પ્રકાશિત. એટલે જે દિવ્ય જ્ઞાન છે, ભૌતિક જ્ઞાન ગુરુ નથી આપતા, પણ ભૌતિક એક્ઝામ્પલો આપે છે કે આ ભૌતિક જગત છે. તો દિવ્ય જ્ઞાન જ્યારે ગુરુ આપે છે હૃદયમાં, ત્યારે શિષ્ય એને ગ્રહણ કરીને એ જાણી શકે ગુરુ દ્વારા. અને એટલે જ ભગવાને આ સંપ્રદાયમાં જ્ઞાન પ્રદાન કર્યું. ભગવાને ચોખવટ કરી કે આ ચાર સંપ્રદાય છે જેનો આપણે આગળ ઘણીવાર ઉલ્લેખ કરી ગયા છે, એટલે એમાં નથી જતા. એટલે ભગવાને વિશિષ્ટ શાળાઓ બનાવી, હા, આ ચાર, કે આના દ્વારા તમે આ જ્ઞાન પ્રાપ્ત કરી શકો છો, તમારો જીવનનો ઉદ્દેશ્ય જાણી શકો છો અને મને જાણવા માટે તમે ગુરુનું શરણ લઈ શકો છો. કયા ગુરુની શરણમાં જવું, કઈ રીતે જાણવું, એના વગર આપણે કશે પણ જશું આપણે ભટકી જશું, જીવનનો ઉદ્દેશ્ય ભટકી જશું. હા, એટલે ગુરુ જ આપણને હૃદયમાં એ જ્ઞાન પ્રદાન કરી શકે છે. હા, તો આ જ મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય છે. ભક્તોને પણ અહીંયાથી આપણને બહુ મોટું શીખ મળે. હા, આપણને ભગવાન મળી ગયા, ગુરુ મળી ગયા, શાસ્ત્ર મળી ગયા, હા, સંપ્રદાય મળી ગયો. હવે આપણી ઈચ્છા એક જ હોવી જોઈએ કે ભગવાનને કઈ રીતે સંતુષ્ટ કરીએ. હા, નકર પાછા આપણે આ ચકડોળમાં ફર્યા કરશું. એટલે પ્રભુપાદે આ મોર્નિંગ શેડ્યુલ ઇસ્કોનના ભક્તોને પ્રદાન કર્યું, ચાર નિયમો કે જેના દ્વારા જીવ માયાથી બચી શકે. ચાર નિયમનું પાલન કરો, હરે કૃષ્ણ મહામંત્રની સોળ માળા કરો, હા, અને જે બુક વિતરણ છે, ભક્તોનો સંઘ છે, કૃષ્ણ પ્રસાદ છે, એના દ્વારા જીવ શું કરે? હરેક ક્ષણ કૃષ્ણનું સ્મરણ કરી શકે. પણ જ્યારે આ પ્રવૃત્તિથી આપણે દૂર થઈ જઈએ છીએ, ભૌતિક લોકોની તો વાત જ દૂર રહી, પણ ભક્ત પણ બધું જાણે જ ભગવાન કોણ છે. હા, કૃષ્ણ સર્વોપરી છે, ઈશ્વર પરમ કૃષ્ણ સચિદાનંદ વિગ્રહ. છતાં પણ આપણે માયાના પ્રભાવનો અનુભવ કરી રહ્યા છીએ. આપણે ઓફિસમાં વ્યસ્ત છે, સર્વિસમાં વ્યસ્ત છે, હા, બધું જાણવા છતાં પણ આપણે પ્રાયોરિટી ત્યાં આપી. આ છે માયાનો પ્રભાવ. આપણને બધી ખબર છે કે આપણે આ સમય અહીંયા આપવો જોઈએ. હા, આનાથી વિશેષ કંઈ નથી. જીના યહાં મરના યહાં, બધા આ બધા સૂત્રો છે, પણ ભક્ત આનું રિયલાઇઝ કરે છે. તો ભક્તો બહુ ભાગ્યશાળી છે, જેટલો પણ સમય આપે ભક્તો બધા બહુ ભાગ્યશાળી. પણ આ ભૌતિક જગતની હાલત તમે જુઓ, હા, બધા ધન કમાવા પાછળ, ઐશ્વર્ય પાછળ, નામની પાછળ. શ્રીલ પ્રભુપાદ કહે છે કે કોઈ સમાજની સેવા કરે છે, હા, કોઈ રાષ્ટ્રની સેવા કરે છે, કોઈ બીજી રીતે સેવા કરે છે, ને જેની પાસે કોઈ સેવા નથી તે છેલ્લે શું કરે? કૂતરા બિલાડાની સેવા કરે છે એમ. તો આ રીતનું આ ભૌતિક જગત આખું ગૂંચવાયેલું, એને ખબર જ નથી પડતી હું કઈ પોઝિશનમાં છું, શું કરી રહ્યો છું, મારો ઉદ્દેશ્ય શું છે. હા, હું સાઠ સિત્તેર એંસી નેવું વર્ષનું મારું આયુષ્ય છે અને પછી હું આ બધું છોડીને ચાલ્યો જવાનું. એને કોઈ આ બદ જીવ જે બદ છે તેને કંઈને કંઈ ખબર જ નથી અને આમ જ આ જીવ્યા કરે. હા, તો આ રીતે મનુષ્ય જીવનના પ્રશ્નો હોવા જોઈએ કે આખી જિંદગી હું મહેનત કરું છું મારા પરિવાર માટે, કોઈ સમાજ માટે કરે છે. હા, ગાંધીજીએ પણ પ્રભુ શ્રીલ પ્રભુપાદ કે ગાંધીજીએ દેશની બહુ સેવા કરી, કે ગાંધીજી ગાંધીજી જેવા દેશની સેવા કોઈ નહીં કરી શકે. પણ છેલ્લે એને ગોળીથી મારી દેવામાં આવ્યા. હા, એટલે રાજાઓ પહેલાં શું કરતા હતા આપણે જોઈએ છે, આમાં દાખલો પરીક્ષિત મહારાજ છે. હા, સાપ મળવાથી બધું જ એણે મૂકી દીધું, ઘર બાર પરિવાર, અને શોધમાં નીકળી ગયા કે આનો ઉદ્દેશ્ય શું, મૃત્યુની પાસે છું, આપણને ખબર નથી આપણું મૃત્યુ ક્યારે આવવાનું, પણ પરીક્ષિત મહારાજને સાત દિવસમાં મૃત્યુ થવાનું. કોઈ કે તપ કરો, કોઈ ગંગા તટે જાઓ. હા, અને પછી એને બધું વિચાર કર્યો, પછી કીધું કે શ્રીમદ ભાગવતમનું સ્મરણ, શ્રવણ ઇત્યાદિ કરવું જોઈએ. હા, જેથી કરીને આ મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય સાર્થક થાય. કારણ કે આત્મા અવિનાશી છે. બધા બોલે છે કે આત્મા મરતો નથી, હા, પણ એ આત્મા બીજું શરીર ધારણ કરે છે એ કોઈ સ્વીકારવા તૈયાર નથી. હા, બીજી યોની ચોર્યાસી લાખ યોની ફરવાની છે એ નથી સ્વીકારતા લોકો. એ ક્યાં જોવાનું, કોણ જોવા ગયું છે, ઇત્યાદિ ઇત્યાદિ. તો એ જે રાજાઓ હતા તો પચાસ વર્ષ પછી બધું ત્યાગ કરી દેતા હતા, વૈરાગ્ય લઈ લેતા હતા અને વન તરફ ચાલ્યા જતા હતા આત્મ સાક્ષાત્કાર માટે, જેથી કરીને અંત સમયે એ ભગવાનના ધામમાં જાય. તો આ રાજાનો વિશેષ ઉદ્દેશ્ય હતો પહેલાં. પણ હવે શાસ્ત્રનું અધ્યયન કોઈ નથી કરતું, કારણ કે માયા અને કળિયુગનો પ્રભાવ એટલો ખતરનાક છે કે એટલા બધા વ્યસ્ત રાખે છે. એ રાજા હોય, બદ જીવ હોય, જે કૃષ્ણની શરણમાં નથી, જેને વાસ્તવિક અધ્યયન નથી કર્યું, હા, તે આ રીતે બધા ગૂંચવાયેલા છે. અને એને એમ થાય કે હું જ આ આખા વિશ્વનું સંચાલન કરી રહ્યો છું, આખા દેશનું સંચાલન કરી રહ્યો છું, પણ બધી ક્રિયા ભગવાન દ્વારા થતી હોય. ડેમ તૂટો અને પાણી આવવાનું તો કોઈ નથી રોકી શકવાનું, યુદ્ધ થવાનું નથી રોકી શકવાનું. પ્રભુપાદ આગળ એક તાત્પર્યમાં લખતા હતા બીજા સ્કંદમાં કે યુદ્ધ પણ થાય છે, પ્રભુપાદ લખે એ ભગવાનની ઈચ્છાથી થાય, ભગવાન આ લોકોને માધ્યમ બનાવે નાસ્તિક લોકોને. અંદર અંદર લડાવો હોય ને તો ભગવાન ભક્તોને નાસ્તિકોને નથી લડાવતા, તમે સમજો. ભક્તો તો હંમેશા ધર્મની રક્ષા માટે અને ભગવાન ધર્મની રક્ષા માટે કરે છે, પણ જ્યારે અધર્મ વધી જાય છે ને તો આ નાસ્તિકો અહમ મમેતીના આધારે શું કરે છે, આ યુદ્ધો કરે છે. કોઈ પણ સ્વામી તત્વ જમાવવા માટે રાજાઓ યુદ્ધ કરે છે અને અંદર અંદર બધો વિનાશ થાય. આપણે જોઈ રહ્યા જ બધું. હા, અને ભક્તોને આનાથી દૂર રાખ્યા છે પ્રભુપાદે, હા, ભગવાને. આપણે અહીંયા બધા સાંભળી રહ્યા, ક્લાસ સાંભળી રહ્યા, તમે સમજો. હા, જીવનનો ઉદ્દેશ્ય શું છે એટલે જ આપણે અહીંયા બેસેલા જ. અને આના પછી કોઈ યુટ્યુબ પર લેક્ચરો સાંભળશે ગુરુ મહારાજના, પ્રભુપાદના, અભક્ત કરી શકે, અભક્ત નથી કરી શકતા, જ્ઞાની કર્મી પણ નથી કરી શકતા. હા, કર્મી ઇન્દ્રિય તૃપ્તિ માટે હોય, સવાર પડે એટલે કઈ રીતે હું ભોગ કરું ને કઈ રીતે હું કર્મ કરીને સુખી થાઉં. એક ભક્ત છે જે પ્રયાસ કરી રહ્યો છે કે બધ જીવને કૃષ્ણની શરણમાં લાવવું, હા, અને એ સેવા દ્વારા હું કઈ રીતે ભક્તિમાં પ્રગતિ કરું. અને એટલે માટે આ અધ્યયન આપણને રોજ શ્રીલ પ્રભુપાદ કહે છે, ગુરુ મહારાજ કહે છે કે ભાઈ નિત્યમ ભાગવત સેવયા. આ ભગવદ્ ગીતા ભાગવત ગીતા ભાગવતમનું અધ્યયન દ્વારા આપણે આખા દિવસે જે મહેનત કરી હોય છે અને રાતના પણ જ્યારે પણ ભક્તને સમય મળે છે ત્યારે આનું અધ્યયન કરવાથી આપણી ચેતના પાછી કૃષ્ણ ભાવનામૃત થઈ જાય. હા, આપણે થાકી ગયેલા હોય પણ આપણે વાંચીએ ત્યારે પણ ખબર પડે કે આખા દિવસમાં આપણે કર્યું શ્રમ એવ કેવલમ, આ ખોટી મહેનત કરી રહ્યા. વાસ્તવિકતા તો આ છે. ગુરુ મહારાજ એકવાર હતા અહીંયા Surat ઇસ્કોનમાં, લેક્ચર હતું, બહુ મોટો ક્લાસ હતો. એ કે રાતના શું ત્યારે થોડુંક અધ્યયન કરો એમ કે, અને પછી તમે સુવો કૃષ્ણનું નામ લઈને. અને જેને નથી સમય એટલે બીજા જીવો પણ આવેલા હતા બધા ભક્ત સિવાયના, તો એકવાર હરે કૃષ્ણ મહામંત્ર બોલીને બી તમે સૂઈ જાઓ એમ. એટલે કેટલા કૃપાળુ છે ભગવાનને ભક્તોના ભક્ત, કે એ નામની બહુ મોટી મહિમા છે. જેમ અત્યારે કીધું નામનાકારી બહુધા નિજ સર્વશક્તિ તત્રા પિતરા નિયમિત સ્મરેણ કાલ, કે ભગવાનનું નામ ભગવાનથી અભિન્ન છે. એટલે એક નામ પણ એ લેશે તો ક્યારે પણ ભગવાન એની પર કૃપા કરશે. હા, આજે નહીં તો કાલે, કાલે નહીં તો પરમ દિવસે કે આવતા જન્મે એમ. તો એ રીતે જેમ ભગવાન દયાળુ છે તેમ ભક્તો દયાળુ. ભક્તોને શ્રદ્ધા છે કે ભગવાનનું નામ વિશેષ છે, હા, ભગવાનથી અભિન્ન છે. આ લોકોને એમ થશે કે આ હરે કૃષ્ણ એકવાર બોલે તો શું ફાયદો થતો હશે, પણ ભક્ત એનું રિયલાઇઝ કરે કે કોઈની જીભ પર આ સામાન્ય હરે કૃષ્ણ આવી શકે નહીં, પણ એને બોલાવડાવો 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 એમ. તો આજ આપણો જીવનનો ઉદ્દેશ્ય છે અને આજ આપણે ધ્યાન રાખવાનું. એવું નથી કે આ બ્રહ્માજી માટે આ પ્રશ્ન આવી ગયો, આપણે સંપ્રદાયમાં આવી ગયા, પ્રભુપાદે આપણને બધું આપ્યું છે, પણ આ હરેક વખતે આપણને આ રિયલાઇઝ કરાવે આ શ્લોક. આપણે ભટકી જ જાય, આપણે ભૂલી જાય આપણે કોણ છે. શરીરનેથી આત્મા છે એ લેવલ આપણે જાણીએ છીએ, પણ એ લેવલની આપણે તૈયારી કરતા નથી. તૈયારી કરી રહ્યા છે પણ ક્યારેક આપણે પાછા બેસી જઈએ કે દેખાશે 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 એમ. તો આ રીતે દરેક ક્ષણ આપણે આ રિયલાઇઝ કરવા જેવું કે કાલે મારું શું થશે, કાલે મારું નક્કી નથી, હું સવારનો સૂરજ જોઈશ કે નહીં જોઈશ, મારી મંગલા આરતી થશે કે નહીં થશે. હા, એટલે હંમેશા સૂતી વખતે ગમે ત્યારે ગ્રંથ સાથે રાખવા જોઈએ. હું રાખું છું, પહેલાં નહીં રાખતો હતો, પણ અરવિંદાસ પ્રભુને મેં જોયા બહુ પહેલાં, એ સાથે રાખતા હતા બધા ગ્રંથો, પુસ્તક. તો હું ઓફિસે જાઉં એટલે ઓફિસે બી મારે હોય તો સમય મળે ત્યારે હું વાંચી લઉં. વિજય નિત્યાનંદ હું ઘણી વાર આવ્યો તો હું ગાર્ડનમાં બેસેલો હોઉં, હમણાં સમય ઓછો મળે. તો આ રીતે આપણે ભગવાનથી એટેચ રહીએ. હા, ભગવાન સ્વયં સ આ વિગ્રહમાં છે. પ્રભુપાદ કહે કે ભગવાને આપણા પર કૃપા કરવા માટે કાષ્ઠ આ પથ્થરમાં ભગવાન સ્વયં આવે છે આપણને દર્શન આપવા માટે. આ દિવ્ય આપણી પાસે એટલા દિવ્ય દ્રષ્ટિ નથી કે ભગવાનના સાક્ષાત આપણે દર્શન કરી શકીએ, પણ ભગવાન એ સ્વયં શ્રી વિગ્રહમાં હાજર હોય કે તમે મારા દર્શન આમાં કરો. એટલે આપણે રોજ અહીંયા ભગવાનના ચરણથી લઈને, હા, વક્ષસ્થળથી લઈને મુખ સુધી આપણે દર્શન કરીએ કે સાક્ષાત ભગવાન અહીંયા વ્રજેન્દ્રનંદન ઉપસ્થિત છે. આ ભગવાનની આ વિશેષ કળિયુગમાં દરેક જીવ પર વિશેષ કૃપા છે કે જીવ આ દ્વારા મને જાણે, હા, ગુરુના શરણે જાય અને પરમ ધ્યેય શું છે જીવનનો એ જાણીને મારા ધામમાં આવે. યદ ગત્વા નિર્વંતંતે તદ ધામ પરમ મમ, કે મારું જે ધામ છે ત્યાં યદ ગત્વા આવ્યા પછી પાછો જીવ અહીંયા આવતો નથી. આટલો સરસ ભગવાને મોકો આપ્યો છતાં પણ આપણે સંસારમાં જોઈ રહ્યા કે કોઈની પાસે સમય નથી. એટલે બહુ ભાગ્યશાળી છે આપણી પાસે, આપણે બહુ ભાગ્યશાળી છે કે રવિવાર તો આપણે સમય કાઢીએ જ છીએ અને કાઢવો જોઈએ, પણ ભગવાનની થોડીક પણ સેવા આપણને દરેક ભયથી બચાવે છે, દરેક માયાથી બચાવે છે, કળિયુગના પ્રભાવથી આપણને બચાવે. હા, એટલે ભગવાનની સેવા બિલકુલ છોડી, જેટલો બી સમય મળે એટલો આપણે ભગવાનની સેવામાં આપી દેવો જોઈએ. આ જીવનનું કોઈ નક્કી નથી. તો આ બ્રહ્માજીના શ્લોક દ્વારા આપણને આ શીખ થાય ને આપણને આ શ્લોક હંમેશા શું કરે, રિયલાઇઝ કર્યા કરે આપણે કોણ છે, આપણે કોણ છે, આપણે કોણ છે એમ. આપણે નિત્ય કૃષ્ણના દાસ છીએ. આજ આ શ્લોકનું તાત્પર્ય છે. આ જ છે મનુષ્યમાં જે બુદ્ધિશાળી છે તેના આ પ્રશ્નો, અને બુદ્ધિશાળી વ્યક્તિ આ વિચાર કરી શકે છે. ભૌતિક બુદ્ધિ કંઈ કામની નથી. હા, શાસ્ત્રમાં જે આવ્યું છે, આપેલું છે, તેને એક્સેપ્ટ કરવું સંપ્રદાય દ્વારા. આજે માણસ મૃત્યુશૈયા પર હોય અને એ વિલ બનાવી જાય છે, અને જ્યારે એનું દેહાંત થઈ જાય છે ત્યારે વિલને માન્યતા આપવામાં આવે કે આ જીવિત વ્યક્તિ આ લખાણ કરી ગયેલો હતો, એનો તમે સ્વીકાર કરો. સરકાર સ્વીકાર કરે છે, ગવર્મેન્ટ સ્વીકાર કરે છે, કારણ કે ગવર્મેન્ટ આ કાયદો બનાવે કે આને તમારે એક્સેપ્ટ કરવાનું. હા, જ્યારે વ્યક્તિ હયાત નથી અને તમે વિલને એક્સેપ્ટ કરો છો, એ રીતના આ શાસ્ત્ર હા વ્યાસદેવ દ્વારા રચિત છે. હા, પણ એમાં બધ જીવને ઇન્ટરેસ્ટ નથી કે આ બધું કાલ્પનિક છે. જ્યારે તમારી પાસે જે વિલ છે તેમાં હયાત વ્યક્તિ હાજર નથી ને તમે એને એક્સેપ્ટ કરો, તમે એને કાલ્પનિક નથી ગણતા, તો શાસ્ત્ર કેવી રીતના કાલ્પનિક હોઈ શકે, કેવી રીતના એમાં લખેલું કાલ્પનિક હોઈ શકે? હા, આ છે અજ્ઞાન.
તો આ ખાલી આવા વિચાર એક બુદ્ધિશાળી વ્યક્તિ કરી શકે છે કે નહીં, આ કોઈ સામાન્ય નથી, આ ભગવાનની વાણી છે અને આમાં જે પણ શબ્દ આપેલા છે તે બધા આપણને સુખી થવા માટે આપ્યા છે અને સ્વધામ પાછા જવામાં આપ્યા છે. તો આ ભાગવતમનો ઉદ્દેશ્ય છે, ભગવદ્ ગીતાનો ઉદ્દેશ્ય છે, જેને ગંભીરતાથી લેવો જોઈએ. તો જ આપણે જાણી શકીશું કે ભગવાન કોણ છે અને કઈ રીતે ભગવાન બધી વ્યવસ્થા કરી રહ્યા છે. હા, કીડીથી લઈને હાથી સુધીની વ્યવસ્થા કરી રહ્યા છે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય.